અહીંયા હાલે ભરવાનું કામ. માલી કર્યા રોટલા, મી કર્યું શાક, સંભાળ મારા ત્યાર બેઠી ખાઈ. મેં બટકો ભરી લીધું.
હા, દિશા જો બટકું ભરી લીધું આમાં.
બપોર ટાણું થયું, રોટલા છે ભીખા.
રોટલા ને આપણી ભીખા થયા.
રોટલા ભીખા થયા, રોટલા વાટ દો ખાઈ આવી ગયું.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો જો અહીંયા હાલે નીંદ નાખવાનું કામ. હું આવી બે ત્રણ દિવસથી આટો દેવા સોનલ બીજ કરવા આવી હતી.
સોનલ બીજ કરવા કે ને?
આમે થોડાક દિન રજા હતી અમારે.
હા, પ્રવાસ જવાનો હતો ને. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. ચોટાણે વહેલું વહેલું કામ કરી લીધું, નવરી થઈ ગઈ. નીણની ભારી વાટ એવી અને નીણ નાખે પણ દીધી. હમણાં દિશાને મારી માન છે ને એટલે કામની કંઈ આપણી ઉપાધિ છે નહીં. દિશા રોટલી બનાવી નાખે, હું શાક બનાવી નાખા ને રૂંઢાનું ને બપોરનું કામ હે ને કાંઈ ઘા થઈ જાય ને હમણાં હેન પોરો છે આજનો દી, કાલેથી પાછું કામ આવે પડીએ. અને આજ અમારે નવીન કંઈક કામ કરવાનું છે, પણ વ્લોગમાં આગળ જોવા લીજો કામ કામ કરવાનું છે કે ને.
હા,
બસ આજ નવીન કામ કરવાનું છે. નવીનમાં તો મમરી છે આજ કરવાની. તો બસ આપણું આંધરણ પણ થઈ ગયું અને બસ આ લીંબુનો રસ છે અને સાજીના ફૂલ થોડાક એ આપણે છે નાખવાનું. સાજીના ફૂલ, લીંબુ અને મીઠું. મમરી થાય બહુ મસ્ત. ચાલો આપણે આંધણ થઈ ગયું તો મમરી કરી નાખીએ. આ લીંબુ
જોઈ જો
કઈ
વધી રહી ની.
વધે નહીં જાય. હાલો તો લોટ નાખે અને હલાવ નાખીએ. કિશન
આપણા કિશનભાઈ વાટ જો, કઈ મમરી થાય ને કઈ હું ખાઉં.
કિશનભાઈ જો વાટ. હાલો આંધરણ થઈ ગયું ગરમ ઝટઝટ એવામાં નાખી દઈએ લોટ. જો માને પેટમાં ભરે દીકરીને બે આઈ દીકરી થઈ ને મને કે હાલ મમરી તને કરી દઈએ કે ન ભરે.
બરે.
જો એ કે ભરે ને આઈ દીકરી બે કાલું ને હું જો હલાવીને તો પેલા ગાંઠોડા થઈ જાય.
આજ નો દિવસે આવી દીકરી, પછી
હા, આઈ દીકરી આજનો દિવસે,
કાલ પછી કોણ કરવા આવી છે તારું?
કાલ ભગવાન જેવો ધણી પછી કેનમાં.
બસ.
હા છે ત્યાં સુધી તો ટેકો દ્યો. વિસાડ્યો જક મને કહે કે હાલો ટાણે તને મમરી કરી દઈએ, ખેતરનું કામ હોય તે પછી કે ઉપાધે નહીં. હાલો તો નહીં લાગતું કે નહીં
અહીંયા મમરી થાય, વા પાણી વરાય.
ત્યાં તૈયારી થાય કે ને. કાલે જો અમે એટલી તા કરી નાખી.
અહીંયા એટલે ભરવાનું કામ,
દિશાબેન વ્લોગ બનાવે, કિશનભાઈ પાણી વારે, હું હંસા ફીટ કરતી જા, કારક કારક ઠલવતી જા.
ઠલાવવાનું કામ મારું છે, ભરવાનું કામ મારા મમ્મીનું છે ને દેવાનું.
દિશાબેનને હરખ બહુ છે, દિશાને બહુ હરખ છે. મમરી હું કહું બે ખંસા પાડે દા, પછી તું આખી આખી તું જ કાઢજે.
કાલે મિસ કરી હતી.
કાલ તો આખી આખી દિશા જ કરી હતી. કાલે તો છે ને બધી દિશા જ કરી હતી. હું હંસા ભરતી ગઈ અને મારી મા ઈ ઈ ભરતી ગઈ. મારી દીકરી કાલે હંસા ભરતી ગઈ અને મારી દિશા ઠલવતી ગઈ. એટલે આમાં વાર ન લાગે કઈ ઘા કે ને.
હમ
આમ કરીએ દિશા ખુલે જાય. દિશા તમારે આમ આટો કરે આમ. જા એટલી તો કાલે કરી લીધી ને અટાણે તપવવા નાખ દીધી, સુકાઈ ગઈ એક કલાક. અને આપણી પાણીની મોટર ચાલુ થઈ ગઈ ને કિશન આ નાકું જરાક ફેરવવું છે, બાણે જાય ધોડતે ઓલી કોર લાઈન કરી દે, ઓલી કોર કરી દે બાણે નો જાય, નકર માદણા થાય ખોટા.
હેલો
હા રેડી. બોલો ભાઈ,
રામ રામ સીતારામ. હાલ અટાણે થઈને પાણી.
પાણી હાલે સણામાં કે ને.
હા ઓલો કાલ લીલા કલર કાપ તો ક્યાં ઝીંકુ લાલ કલરનું?
એ આકડી ગોદા. વાહ રે વાહ, અમારી બેન તો બહુ હોશિયાર હો દીસુબેન.
હરખ છે હરખ.
તને હરખ પાણી વારવાનું છે એ નહીં હોય ને, કેમ દિશા?
પાણી વાળો નરક હોય કે?
હે લે, પાણી વાળાને તો હરખ હોય ને, આવા સણા હોય ભાઈ મોટા મોટા તો હરખ ન થાય.
પાણી વાળો હરખ હોય.
આ બેનને કેવો હરખ થયો?
હા હા હરખ.
હો હો નું કામ હોય, હો હો હરખ થાય.
ઓ વેજ વેજ.
બાય my
હા વેજી નું મોજ.
બંધ થઈ જજે તું, તને કે સમજાવતો નામ ન બગાડતો, તને કે હમ બોલતો હવે
હા વિડીયો આવી ગયો.
નામ ન બગાડતો કઈ તને કે હંસા ભેગી તો પાડી દે.
વિડીયો મૂકી દીજે માં વેજી માં.
વાયદા વાયદા
આ છે મોટો.
બાધોકડો.
માં મારી હંસા ખોલીને દેતી જા, મારી હંસા ખોલીને દેતી જા.
હે હા વાહ, બેન તો આજ ઉપડી હો અમાર માથે. ઘણીક રોકાવું ને તી. ના ના, કાલંદી કાલંદી બપોર પછી કે વયું જાવું તી કે નહીં જાઉં, કાલે જાવું. જો કતરાવા માંડે હામી. રોકાવું રોકાવું કેટલા દી?
દસ બાર દી.
દસ બાર દી. કાલ વેલ કાલ વેલા ઉઠે ને ઠેલા ભરી લીજો, કઈ કામ નથી. ઠાક તો કાલ નો દી હે બેન, આલ આજ નો દી, કાલે વહી જાહે.
હું કરું આ?
મમરો તું કે છે ને ટાણે ટાણે માગો, પાછો કે શું કરો? પૂરો લે, આ તો ખોલે ગો એવા થાય કે નહીં થાય? ઈ સાયા ઝાઝો ટેકો દે દીધો.
કાલ જવાનું છે ને, કાલ જવાનું છે ને, ટેકો દેતે.
લાઈ લાઈ. હે લાઈ ઢોર લે તું. હા,
કાલ નથી રોકાવા થાય ને તો કે કે થાય ટેકો દો.
આજ મમરી કરાવે ને તો કાલ મેળાવે જાય કે હું થાકે ગઈ હતી ને.
હમ કાલ હા ભણવાનું કેન્સલ થાય.
ના ના, એ કે મમરી આજ નદી કરાવ દે ને તો હું કાકે માં હું આજ થાકે ગઈ, પછી કાલે જવા થાય.
કેશુ મમ્મા શું કે દિશાબેન?
મોહિત બસ
વિડીયો ચાલુ જ છે. વીડિયો ઉતરો.
હા, એક દી આવી તો હક ને બે ની રમશે.
જવા દે છે તમારથી બોલાવતો ને જવા દે ને.
રવાઈ લીધું ને ટાણે ટોપ થઈ ગયો ખાલી, એવડો બધો મોટો.
ફાઇનલી સેલો હંસો છે.
હા, સેલો હંસો છે. હાલો તો સેલો હંસો આપણે કાઢી નાખીએ ને પછી હાથ ધોવા નાખીએ.
હાલો એવું પછી આપણે મમરીનું કામ થયું પૂરું અને એવું કંઈક બકાલું બકાલું ગોતવીએ અને રોટલા ને શાક ને બસ એવું હે અટાણે બનાવવાનું. તો હાલો હવે આપણી પહેલાં તો પલાળ દઈએ, નકર તો આપણે ઉખડે ન. તાજે તાજું જો આ કાઢ નાખીએ ને નકર સુકાઈ જાય ને પછી આ ન ખુલે, બહુ વાઈટ થઈ જાય.
ઓહો, એટલું બકાલું.
આજ આપણે જો આગળ સા દેવા ગાતા જીરામાં સટાઈ દવા હતી તો હું કાલો થોડોક બકાલો ઉતારી લઈએ. બકાલામાં જો પાંદડી ને ખાટા ટમેટા છે એક ગ્લાસ. આ નોખું પાડવાનું છે બધું, મેં તો ભેરો ખીચડો કર્યો. જાવા હે ટમેટા મસ્ત એક ગ્લાસ કાસા ને પાકા ને આ ઓલી વાલો ગરમી સડે ગઈ, દિશા ધોડી આવીને ધોડી ગઈ.
કાચી ટમેટું.
હવે સ્વાદ દેવાનું અહીંયા આજ ગરમી પડશે, જાવી વાલો રહેશે બવાઈ કલાસ. હાલો આપણે શાક બનાવવાનું છે ને મારી માં ઘડે રોટલા. આપણે હે ખાટા ટમેટાનું શાક બનાવ, લગભગ તો દિશા બનાવીએ બનાવી તારે તો કીધું કે મામાનું શાક બનાવવા દે, જો આવા ના પાડે.
હમ.
હાલો તો દિશાબેન શાક બનાવીએ, મારી માં રોટલા ઘડે ને મારે પોરો ખાવાનો. હાલે દિશા ટમેટાને બધું ધોવે નાખ્યું. જો અમારે કાંતિબેન આવ્યા અટાણામાં વેલણો ને પાટલો લઈને. ક્યાં વેલણો ને પાટલો ભૂલાઈ જાય
હેલણું પાટલો તો ક્યાં મૂકી દીધા.
જરી આવેલી કરા વેલણો ને પાટલો એ કે મારે કરવા પાપડ. હું હાલો તો લે જાઓ પાપડ, મારે સારું કરી નાખજો વધારે હો.
એ મમ્મી, ક્યાં કરવું? માં, ચૂલે કરવું કે ગેસી?
ચૂલે કરી નાખ ને, ચૂલો થતો છે, ચૂલે જ કરાય.
શું લે કરી નાખ મારી દીકરી હો, પાપડ ખવડાવવા જહે મારે ઉપાદે ને.
હા હા, ખાઈ જાજે ને બાપા.
હાલો તો આપણે થોડાક ગાજર ઉપાડાવીએ અને જો મમરી એકલા સુકાવા માંડી.
ઢગલો કરી દીધો મમરીને લી એક દીમાં તો કેટલો બિસાડીએ કરી દીધું કા ટેકો એટલો ટેકો માનો તો ટેકો જોઈ ને.
મારી માં આવી હતી એટલે કે મારી માં આવી હતી. માને તો હા માને તો અહીં થાય ને કે ઝટ ઝટ મારી દીકરી થોડું ઘણું કામ કરી દે તો ઉપાદે ને.
કામ પછી આજ વૈયા જવાના છે.
હા આજ વયા જાય, એટલે કાલે વયા જાય હો. મમરી હુકાઈ ગઈ એકદમ હાઈ ક્લાસ હુકાઈ ગઈ ને માં, અસલ હુકાઈ ગઈ છે. ઓલી કાલોની તો હાવ હુકાઈ ગઈ. આ હે આજ નહીં, આ હુકાઈ જાય આકડે જો હાઈ ક્લાસ. ભાઈ કામ કરે
મોબાઈલ.
જો તો ખારવાળા પગ થઈ ગયા ભાઈના.
એ મમ્મી, માલી કર્યા રોટલા, મી કર્યું શાક. સંભાળ મારા ત્યાર બેઠી ખાય.
હું છે ને ગઈ હતી જીરામાં દવા છાંટી ને સા દેવા, જીરામાં દવા છાંટે તે સા દેવા ગઈ, બકાલો ઉતાર્યું તો અગિયાર થઈ ગયા. તો હું ઘેર આવીને તો તા શાક તો હું આવ્યા પછી બનાવ્યું. જો દિશાબેન અમારે શાક બનાવ્યું ને આ હે ખાટા ટમેટાનું શાક.
હું આવીને વાડીએથી એ પછી ટમેટા મોર્યા ને દિશાએ શાક કર્યું ને અટાણે જો,
માલી રોટલા કર્યા જો.
હા સંભારો અટાણે જો કરે. અને જો મારી માઈ બનાવ્યા રોટલા.
મેં બટકું ભરી લીધું.
હા દિશાએ જો બટકું ભરી લીધું આમાં કુણા શાક હારું.
શાખો હારું થઈને
મારા આઈના હાથના રોટલા કેવા છે કુણા કુણા, ના કોણ તો ના નહીં ખાતી હોય, કાંઈ મારી હાથના જ ખાય. જો આવા રોટલા કંઈક બનાવ્યા હાઈ ક્લાસ. આજનો દી હે મારે પોરો, કાલે કોણ દે હે પોરો દિશા?
ભગવાન જાણે.
ભગવાન જાણે. હાલો તો બસ આ બધું આપણે તૈયાર થઈ ગયું, રોટલા મુખાઈ ગયા અને ઢાંકી દઈએ. નાનું શાક છે ને કેસરિયું થાય એકદમ. ટમેટા તો ખાટા હોય આ કલાસ, પણ આનો રસો છે ને કેસરિયા હોય અસલનો, તે આનું શાક બહુ ભાવે ખાટી ટમેટીનું. આ દીકરી બે હવાની વરાઈ ગયું સુલે મુકા મારે ઉપાધિ નહીં. વિસાડી એમ આવી તો ઘડ નાખ્યા રોટલા. સંભારે
સંભારો ને છોડ તો કીવો છે કોણ જાણી હાવ.
તારા જીવો હે સંભારો, તું ન રોકાઈ ગયા, આજ વયું જાવ તું રાત.
રોકાવું જ પડે.
હવે આજનો દી હે દિશાબેન. હાલો તો બપોરા કરી લઈએ.
મારા પપ્પા આવ્યા
હા મોટરસાઇકલ ગાજી હો.
ખાવા.
અમારે જો આવતા રહ્યા દવા સાટે જીરામાં
પપ્પા આ છે ને મારી મમ્મી ત્યાર બેઠા ખાધું જો માલી રોટલા કર્યા, મી શાક કર્યું, સંભારો કર્યો, આ ત્યાર બેઠા ખાહે. આ
બસ જો જીરામ દવા હટતા હતા. બપોર ટાણું થયું ને રોટલા થયા ભીખા,
રોટલા ને આપણે ભીખા થયા.
રોટલા ભીખા થયા, રોટલા વાઢતો હતા, હાલો ખાઈ આવી.
મેનકન હાથમાં
ભાઈ વારે પાણી કેટલું પીધું ભાઈ?
સા દેવા ગઈ તો હું ભૂલે ગઈ મેનકન લેતા.
હા ફૂગી જાય ને એટલે.
ઉગી જતું હોય.
ચાલો બધા મિત્રો જમી લઈ.
હા દિશાઈ બનાવ્યા શાક હો.
એમ.
હા ટમેટાનું શાક, સંભારો અને મારી માઈ ખેડા રોટલા. હાલો તો એ બધા ખાઈ લઈએ.
જો મને મૂકીને ખાવા બેહી ગયા, મને મૂકીને ખાવા બેહી ગયા.
હે ના તમે મૂકે નથી ગયા, તારું જો ભાણા નાખીએ તને મૂકે ન ખાઈએ અમે. હાલો તો અમારે થઈ ગયું બપોરાનું ટાણું, બસ બપોરા કરી લઈએ. બપોરામાં બાજરાના રોટલા, ટમેટાનું શાક, કોબીનો સંભારો, હાઈ ક્લાસ તાજી સાય. અને હાલો બધા બપોરા કરી લઈએ. હાલો દિશામાં તમારે ખાવું કે મારે આમ ભૂખ લાગી હવાની દવા સાથે કે નહીં?
હા ના ના નથી ખાવું.
હવાના પગ ચાલુ છે ને એક ધારા, તો હવે આપણું આપણું પેટ.
જો હવે આ બધા બેહી ગયા જમવાના. અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.